ઢોલના તાલે ગેની બેન ગરબે ઘૂમતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે આ વિડીયોમાં જોઈ શકાય છે કે કોંગ્રેસના ઉમેદવાર ગેની બેન મન મૂકીને દેશી ઢોલના તાલે ગરબે જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ પીના બેન ઠાકોર સહિતના કોંગ્રેસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ઉલ્લેખનીય છે કે ગુજરાત કોંગ્રેસે આ વખતે લોકસભા બેઠક માટે ગેની બેન ઠાકોર પસંદગી કરી છે દાદરનગર હવેલીમાં નેતાજીની મનની મનમાં જ રહી ગઈ પાર્ટી ઉમેદવારની મજાક કરી ફોર્મ જ ન ભરાયું લીલા તોરણે જાન પાછી આવે એવું તો તમે જોયું કે સાંભળ્યું હશે પરંતુ અહીંયા તો એક ઉમેદવારે મોઢે પાછા ફરવું પડ્યું પછી તો વિફરેલો વરરાજો હોય એમ ધમાલ મચાવી લોકસભાની ચૂંટણી વચ્ચે દાદરાનગર હવેલીમાં રસ્તા પર જોવા મળ્યો રાજકીય ડ્રામા અરે વાત જવા દો એવો તૈયો થયો આ મહાશય છે બુધિયાભાઈ લીમજી આ નેતાજી હતા બીએસપી ઉમેદવાર ચૂંટણી લડવાનું કહેતા જ ભાઈ તો ફોર્મમાં આવી ગયા મોટા કાફલા સાથે ફોર્મ ભરવા નીકળ્યા પણ કચેરીએ પહોંચતા જ ખબર પડી કે પાર્ટીના મેન્ડેટ પર કોઈ બીજો જ ફોર્મ ભરી ગયું છે આ સાંભળતા જ નેતાજીનો પારો છટક્યો બુધિયાલાલ થઈ ગયા લાલ તેમણે તો ન કહેવાય તેવા બોલ પણ જાહેરમાં કહી દીધા રોષે ભરાયેલા ઉમેદવાર બુધિયાભાઈ અને તેમના સમર્થકોએ બીએસપી પાર્ટીના ઝંડા બેનરને રસ્તા પર જ ફેંકી દીધા હતા આ અજીબ ઘટના પ્રદેશમાં ચર્ચાનું કેન્દ્ર બની છે

ભાજપ ઉમેદવાર વિનોદ ચાવડાએ ભુજમાં ચૂંટણી કાર્યાલય ઓપનિંગ કર્યું આગામી લોકસભાની ચૂંટણીમાં કચ્છ મોરબી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા પાંચ લાખથી વધુની લીડ થી વિજેતા બને તે માટેનું પ્લાન અને ટાર્ગેટ છે સુધીના કાર્યકર્તાઓ લક્ષી પ્રચાર પ્રસાર સાહિત્ય વિતરણ સહિતની કામગીરી વોર્ડ થી લઈને બુથ સુધી પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તા દ્વારા કરવામાં આવી રહી છે લોકસભા ચૂંટણીમાં સારું પરિણામ લાવવા માટે સંગઠનના હોદ્દેદારોથી પાયાના બુથ સુધીના કાર્યકર્તાઓ માઇક્રો પ્લાનિંગથી કામ કરી રહ્યા છે ચુટણી લક્ષી કામગીરી અને સંગઠનને વધુ સુદ્રઢ કરી પ્રચાર પ્રસારનું કાર્ય અને લોક સંપર્કને વધુ વેગવંતો બનાવવા વિધાનસભા વાઇસ કાર્યાલયો કાર્યરત કરાયા છે જે અંતર્ગત આજે ભુજ વિધાનસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો જેમાં કચ્છ મોરબી લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડા કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વર્ચંદ ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મારુચમાં જોવા જેવી થઈ મનસૂક વસાવવાની મીટિંગ દરમિયાન એક યુવક સ્ટેજ પર ચડી ગયો સાંસદ ની ચાલુ મીટિંગમાં યુવાન સ્ટેજ પર ચડ્યો મનસુખ વસાવાની હાજરી માં યુવકે અનેક સમસ્યા સમસ્યા નું નિરાકરણ ની અપીલ પણ કરી ભરૂચના દયાદરા ગામે યુવાન સ્ટેજ પર ચડી જતા લોકો આશ્ચર્ય માં મુકાયા આ યુવક અચાનક જ માઇક લઈને બોલવા લાગતા માઇક પરત લેવા પ્રયાસ કરાયો હતો પરંતુ યુવાને માઈક આપ્યું નહીં અને મનસુખ વસાવા ની હાજરી માં જ અનેક સમસ્યાઓ ગણાવી હતી સાથે જ તેણે ચૂંટણી પહેલા તમામ સમસ્યાઓનું નિરાકરણ લાવવા અપીલ પણ કરી હતી આ સમગ્ર ઘટનાનો એક વિડિયો વાયરલ થઈ રહ્યો છે ઉલ્લેખનીય છે કે આ યુવકે જણાવ્યું હતું કે જે આદિવાસીની સાથે છે અમે તેમની સાથે જ છીએ આ મામલે મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે આપણે જોડવાનું કામ કરીએ છીએ તોડવાનું કામ નથી કરતા શાહી જાટમાં પ્રચાર કરતા જોવા મળ્યા નેતાજી રજવાડી છત્રી રાખી રાજાની જેમ ઉમેદવાર કરવા ઉમેદવારી કરવા પહોંચ્યા આ દ્રશ્યો જુઓ ભાજપ ઉમેદવાર ડોક્ટર છત્રી સાથે પ્રચાર કરતા નજરે ચડ્યા વડોદરા લોકસભા બેઠક ના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી નો શાહી ઠાઠ માં પ્રચાર આકર્ષણ નું કેન્દ્ર બન્યું તડકાથી બચવા માટે રજવાડી સ્ટાઇલ માં છત્રી સાથે રાખીને નેતાજી પ્રચાર કરતા જોવા મળ્યા જેનો એક વિડીયો સોશિયલ મીડિયા માં વાયરલ થઈ રહ્યો છે ઉલેખનીય છે કે એક તરફ લોકસભાની ચૂંટણીના ઢોલ ઢબુકી ચૂક્યા છે તો બીજી તરફ ગરમીએ પણ ઉનાળાના પ્રારંભથી જ પોતાનો આકરો મિજાજ દેખાડવાનું શરૂ કરી દીધું છે ત્યારે વડોદરા બેઠકના ઉમેદવારે અનોખી અદાથી પ્રચાર શરૂ કર્યો હતો નવાઈની બાબત એ પણ હતી કે હેમાંગ જોશીના મહારાજા સ્ટાઇલના પ્રચારમાં ગરમીના કારણે કાર્યકર્તાઓની પાંખી હાજરી જોવા મળી હતી વાયરલ થઈ રહેલો આ વિડીયો ટીપી તેર વિસ્તારમાં પ્રચાર દરમિયાનનો હોવાની ચર્ચા થઈ રહી છે આ તરફ વલસાડ લોકસભા માટે ભાજપના ઉમેદવારે પ્રચાર પ્રસાર તેજ કર્યા વલસાડના કપરાડામાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું કરાયું ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ મંત્રી જીતુભાઈ ચૌધરીની હાજરીમાં નાના પોંઢામાં ભાજપનું કાર્યાલય શરૂ કરાયું આ અવસરે ધારાસભ્ય જીતુ ચૌધરીએ ભાજપને જંગી લીડ મળશે અને ધવલ પટેલનો ભવ્ય વિજય થયો તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો આદિવાસી વિસ્તારોમાં ઘરે ઘરે જઈને પ્રચાર માટેની ભાજપે રણનીતિ ઘડી છે જે મુજબ આદિવાસી વિસ્તારોમાં ચૂંટણી કાર્યાલયો શરૂ થઈ રહ્યા છે આ વખતે બંને પક્ષો પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે ગામે ગામ જઈ અને મતદારોને રીઝવવાના પ્રયત્નો થઈ રહ્યા છે ત્યારે પ્રચાર માટે અંતરિયાળ વિસ્તારોમાં પણ ચૂંટણી કાર્યાલય શરૂ થઈ રહ્યા છે સંપૂર્ણ આદિવાસી વિસ્તાર એવા કપરાડામાં ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો આરંભ કરાયો મહત્વપૂર્ણ છે કે વલસાડ બેઠક આદિવાસી બહુમતી ધરાવતી બેઠક છે જેમાં વલસાડના ધરમપુર અને કપરાડાની સાથે નવસારીના વાંસદા વિધાનસભા અને ડાંગ વિધાનસભાનો સમાવેશ થાય છે જ્યારે શહેરી વિસ્તારોમાં વલસાડ વાપી પારડી અને ઉમરગામનો સમાવેશ થાય છે

ચૂંટણી દરમિયાન અલગ અલગ અંદાજમાં નેતાઓ તો બહુ જોયા પરંતુ અમરેલીમાં જે દ્રશ્યો સામે આવ્યા તે ખરેખર અલગ હતા અમરેલી ચૂંટણીની મોસમમાં નેતાઓને લાગ્યો છે ભક્તિ નો રસ રાજુલા તાલુકાના કુવાયા ગામમાં ભાગવત સપ્તાહમાં પહોંચ્યા ભાજપ નેતાઓ કુવાયા ગામના પરિવાર દ્વારા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું જેમાં ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા ધારાસભ્ય હીરા સોલંકી સહિત નેતાઓએ કથાનું રસપાન કર્યું ધારાસભ્ય હીરા સોલંકી અહીં સપ્તાહમાં સ્થાનિક લોકો સાથે રાસ રમતા જોવા મળ્યા ચૂંટણી વચ્ચે ધાર્મિક માહોલ વચ્ચે ધારાસભ્ય હીરા સોલંકી રાસ રમ્યા તો ભરત સુતરિયા ભક્તિમાં લીન થતા દેખાયા ભરત સુતરિયા કથાકાર જરખિયા ગામે રામજી મંદિર અને મહાદેવજીના દર્શન કર્યા પરંતુ તેઓની સવારી જેવી તેવી નહોતી જરખિયા ગામમાં ભરત સુતરિયા બળદગાડામાં બેસી મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા ભરત સુતરિયાએ વહેલી સવારે માતા પિતાના આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ બળદગાડામાં સવાર થઈને મંદિરે પહોંચ્યા હતા ગરડા ગોપીરાજજી મંદિરના ટેમ્પલ બોર્ડની આવતીકાલે યોજાશે ચૂંટણી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો બોટાદ ગઢડાના ગોપીનાથજી દેવ મંદિરના ટ્રસ્ટના વહીવટના પાંચ વર્ષ પૂર્ણ ટ્રસ્ટની સ્કીમ મુજબ ટેમ્પલ બોર્ડની ચૂંટણી યોજાશે આ ચૂંટણી કુલ છ બેઠકની યોજાવાની છે બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે ટેમ્પલ બોર્ડની ચૂંટણીમાં ત્યાગી પાર્ષદ અને ગૃહસ્થ વિભાગના આચાર્ય પક્ષ અને દેવ પક્ષના બાર ઉમેદવારો વચ્ચે જંગ જામશે ગૃહસ્થ વિભાગમાં કુલ પચીસ હજાર મતદારો સાધુ વિભાગમાં કુલ એકસો બત્રીસ મતદારો અને પાર્ષદ વિભાગમાં કુલ છોતેર મતદારોનો સમાવેશ થયેલો છે ગૃહવસ્થ વિભાગ માટે લક્ષ્મીવાડી ખાતે ત્રીસ મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે જેમાં જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ પાંચ ડીવાયએસપી આઠ પીઆઈ ચૌદ પીએસઆઈ બસો સાહીઠ પોલીસ અને બસો જેટલા હોમગાર્ડ જીઆરડી જવાનોનો બંદોબસ્ત ગોઠવાયો છે ઉનાળાની સિઝનને ધ્યાનમાં રાખીને તમામ મતદાન મથકો પર પંખા પાણીના ફુવારા ગોઠવવામાં આવ્યા છે અને મતદારો માટે ચા પાણી અને જમવાની વ્યવસ્થા પણ કરાય છે ચૂંટણીમાં ગૃહસ્થ વિભાગમાં એક મતદાર ચાર મત આપવાના થતા હોય છે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે જુદા જુદા વિભાગોમાંથી કુલ એકસો જિલ્લા કર્મચારીઓને તાલીમ આપીને ફરજ ઉપર મૂકવામાં આવ્યા છે આગામી દિવસોમાં ભીષણ ગરમી સહન કરવી પડશે હવામાન વિભાગે કહ્યું હજુ બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધશે ગરમીમાં શેકાવા તૈયાર રહેજો ત્રણ દિવસ બાદ વધશે તાપનું ટોર્ચર કમોસમી વરસાદની વિદાય થતા જ સુરજ ગરમીના એવા ગિયર બદલ્યા કે લોકો ત્રાહી માં પોકારી ઉઠ્યા ગરમી એટલી હદે પડી રહી છે કે બપોર થતા તો આકાશમાંથી જાણે અગન ગોડા વરસતા હોય ભીષણ ગરમી વચ્ચે પણ હવામાન વિભાગે આકરી આગાહી કરી આગામી દિવસો દરમિયાન રાજ્યમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થાય તેવી શક્યતા છે એટલે કે ત્રણ દિવસ બાદ રાજ્યમાં ગરમીનું જોર વધશે પવન કા દિશા હૈ અભી ઓસ્ટર્લી ટુ નોર્થ વેસ્ટર્લી વિન્ડ પેટર્ન બદલાય છે જેની અસર તાપમાન પર જોવા મળે છે જેથી આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધી શકે છે જોકે હવામાન વિભાગે હમણાં કમોસમી વરસાદની સંભાવના ન હોવાનું જણાવ્યું આણંદના ઉમરેટમાં પાણીનો પોકાર શરૂ થયો રહીશો પાણીમાંથી ચળવળતા જોવા મળ્યા ઉનાળો આવતા જ રાજ્યના કેટલાક વિસ્તારોમાં આવા દ્રશ્યો જાણે કે સામાન્ય બની ગયા છે કાલ જળ ગરમી વચ્ચે ઉમરેટના લોકો પાણી માટે રીતસરના ચળવળતા દેખાતા ઉમરેટની રજની નગર સોસાયટીમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં ત્રણ દિવસથી પાણીનો પોકાર ઉઠ્યો છે એક તરફ કાલજાળ ગરમી અને બીજી તરફ પાણીની તંગી પાલિકાની ચારણી માતા કુવાની મોટર બળી જતા પાણીની સમસ્યા સર્જાય છે સતત ત્રણ દિવસથી સોસાયટી અને રેલવે સ્ટેશન વિસ્તારમાં પાણી ન મળતા રહીશોત પોકારી ઉઠ્યા છે પાણી ન આવતા સ્થાનિકોએ પાલિકાનો સંપર્ક કર્યો ત્યારે ત્યાંથી જાણવા મળ્યું કે મોટર બળી ગઈ હોવાથી પાણી બંધ છે રિપેરિંગનું કામ ચાલુ છે સ્થાનિકોની રજૂઆત બાદ ઉમરેટ રેલવે સ્ટેશન વિસ્તારમાં પાલિકા દ્વારા ટેન્કર દ્વારા પાણી કપાયું હતું પરંતુ ટેન્કરના દ્રશ્યો જુઓ પાણી લઈને આવેલું ટેન્કર

સુરત એપીએમસી ફ્રૂટ માર્કેટ માં ભારતના અલગ અલગ ખૂણે થી કેરીઓ વેચાવવા માટે આવવા લાગી છે કેરીઓ માર્કેટ માં આવતા ફૂડ વિભાગ પણ એલર્ટ થયું છે અને કેરી ના ત્યાં દંડાત્મક કાર્યવાહી પણ કરાઈ હતી સુરત એપીએમસી ફ્રૂટ માર્કેટ માં કેરી આવતા જ કેરી વિક્રેતાઓ ને ત્યાં દરોડા પાડવામાં આવ્યા સુરત એપીએમસી માર્કેટ માં આવેલી મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટ માં દરોડા પાડી કેરી નો જથ્થો તપાસવામાં આવ્યો લગભગ પચાસ થી સાહીઠ દુકાનોમાં ફૂડ વિભાગે ચેકિંગ કરતા કેરીના વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતા ત્યારબાદ અન્ય એક પાવડર આવ્યો છે જે એફએસએલ એપ્રુવડ છે પરંતુ અમુક વેપારીઓ તેમાં પણ મિલીભગત ચલાવે છે જેથી ફૂડ વિભાગ દ્વારા તમામ વિક્રેતાઓને ત્યાં સર્ચ હાથ ધરવામાં આવ્યું અમુક વેપારીઓને ત્યાં યોગ્ય સુવિધા ન હોવાથી તેમને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો

અહેવાલ પ્રસારિત કર્યાના અઠવાડિયા બાદ તંત્ર સફાળું જાગ્યું અને રોડ પાસે ભૂલ ભરેલા લખાણોના બોર્ડ હટાવ્યા આગટના પંચમહાલના ગુગંબા નજીકની છે અહીં માર્ગ પર એક ભૂલ ભરેલું બોર્ડ લગાવ્યું હતું ગતિમાં રહો સલામત રહો એવા સાઇન બોર્ડ મૂકવામાં આવ્યા હતા જોકે આ બોર્ડ અંગે હવે તંત્ર જાગ્યું અને બોર્ડ હટાવી દીધા ભૂલ ભરેલા બોર્ડ હટાવીને હવે નવા બોર્ડ મૂકવામાં આવ્યા જેમાં લખ્યું છે કે સાવધાન આગળ વળાંક છે વાહન ધીમે હાકો આ બોર્ડ બદલાવી નાખતા કેટલાય વાહન ચાલકોની મૂંઝવણ દૂર થઈ છે મહત્વનું છે કે અગાઉ ગોગંબા કાંટું મુખ્ય માર્ગ ઉપર ગતિમાં રહો સલામત રહો એવા સાઇન બોર્ડ મૂકવામાં આવ્યા હતા તેમાં માર્ગ મકાન વિભાગના જવાબદારોની ગંભીર બેદરકારી જોવા મળી આવિસ્તારના માલુ અને આકલવા ગામ પાસે છેલ્લા કેટલાક સમયથી આ બોર્ડ મુકાયા હતા જેથી વાહન ચાલકો મૂંઝાતા હતા આ બોર્ડ અકસ્માતને રોકવા નહીં પણ અકસ્માતને આમંત્રણ આપતું હોય તેવું લાગતું હતું આ અંગે તાજેતરમાં જ ન્યૂઝ એટીનને અહેવાલ પ્રસારિત કર્યો જે બાદ તંત્ર સફાળું જાગ્યું અને તાત્કાલિક સુધારા સાથેના સાઇન બોર્ડ લગાવ્યા છે ભૂલવાળા બોર્ડથી વાહન ચાલકો મૂંઝાતા હતા હવે સાઇન બોર્ડ બદલાતા વાહન ચાલકો પણ ન્યૂઝ એટીનો આભાર માની રહ્યા છે હાઈટેક સટ્ટાનો પોલીસે પડદાફાશ કર્યો સુરતમાં દસ લોકો પકડાયા પીસીબી અને અને એસઓજી પોલીસે ઓનલાઈન ગેમિંગ સટ્ટા પર્દાફાશ કર્યો છે માર્કેટિંગ ની આડમાં લોકોને બહાર થી બોલાવવામાં આવતા હતા અને દુકાનમાં રાખેલા કોઈન મશીન ની અંદર વિવિધ ચિત્રો પર લોકોને રકમ મુકાવીને એક વ્યક્તિ ને વિજેતા જાહેર કરવામાં આવતા હતા દુકાન ની અંદર જુગા રમાડતા બે ઓપરેટરો અને જુગાર રમતા આઠ વ્યક્તિ સહિત કુલ દસ લોકોની ધરપકડ કરવામાં આવી પોલીસે કોમ્પ્યુટર સ્કેનર મશીન અને બે વાહન સહિત કુલ મળીને બે લાખ તેત્રીસ હજાર નો મુદ્દા માલ કબજે કર્યો અને આરોપીઓની વધુ પૂછપરછ મહત્વનું છે કે વર્તમાન સમય ટેકનોલોજી નો છે ટેકનોલોજીના સમયમાં હવે ક્રાઇમ કરવાની પદ્ધતિ પણ ગુનેગારોએ સટ્ટા રેકેટ પણ હવે અત્યાધુનિક બની રહ્યા છે સુરત પીસીબી અને એસઓજી પોલીસે બાતમી ના આધારે કતારગામ વિસ્તારમાં એક દુકાન માં દરોડો કર્યો હતો આ દુકાન માં એચએસ માર્કેટિંગ ફ્રેન્ચાઇઝી નામથી લોકોને યાંત્રિક કોઈન ની મદદ થી જુગાર રમાડવામાં આવતો હતો વ્યક્તિ એક કોઈન નું રોકાણ કરે અને ત્યારબાદ

પરંતુ હાલમાં અહીંયા લીંબુનો ભાવ એકસો થી બસો રૂપિયા સુધી પહોંચી ગયો ઉનાળો આવતા જ લીંબુના ભાવમાં ત્રણ ગણો વધારો થયો બીજી તરફ લીંબુની આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો લીંબુની આવક પચાસ ટકા સુધી ઘટી ગઈ વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં હાલ દૈનિક પચાસ મણ જેટલી લીંબુની આવક નોંધાઈ રહી છે અગાઉ દરરોજ સો મણથી વધુ લીંબુની આવક હતી લીંબુની આવક ઓછી થતા તેની સીધી અસર ભાવ વધારા પર જોવા મળી રહી છે અગાઉ માવઠાના કારણે લીંબુના પાકને માઠી અસર થઈ જેથી લીંબુના ઉત્પાદનમાં મોટો ઘટાડો નોંધાયો છે લીંબુનું ઉત્પાદન ઓછું થતાં હાલમાં ભાવ આસમાને પહોંચી ગયા લીંબુનું ઉત્પાદન ઘટતા હાલ માર્કેટિંગ યાર્ડમાં લીંબુની આવકમાં પચાસ જેટલો ઘટાડો નોંધાયો છે જેના કારણે ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે હાલ ધૂમધકતો તાપ પડી રહ્યો છે ત્યારે ગરમીથી બચવા લોકો લીંબુ પાણી પીતા હોય છે પરંતુ લોકોને હાલ સરકાથી પણ વધારે લીંબુના ભાવ દજાડી રહ્યા છે ડોલર સામે રૂપિયો વગડતા અલંગનો શિપ બ્રેકિંગ ઉદ્યોગ મંદીમાં સપડાયો જહાજોની સંખ્યામાં ઘટાડો થયો ભાવનગરના અલંગ શિપ યાર્ડના વેપારીઓ માટે એક સાધો ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ સર્જાઈ છે અલંગ શીપ બ્રેકિંગ ઉદ્યોગ ફરીવાર મંદીમાં સપડાયો છે ડોલર સામે રૂપિયો ગગડતા તેમજ ઇઝરાયલ ઈરાન વચ્ચે યુદ્ધની અસર અલંગ શીપ બ્રેકિંગ ઉદ્યોગ પર પડી છે અહીંના ઉદ્યોગને લાંબા સમયથી એક પછી એક પ્રશ્નોનો સામનો કરવો પડી રહ્યો છે એકદમ નિરાશાજનક પરિસ્થિતિ વચ્ચે જૂન મહિનામાં અલંગ ખાતે જહાજ આવે તેવો સળવડાટ કેશ બાયરો સમક્ષ જોવા મળી રહ્યો છે પરંતુ ડોલરની અનિશ્ચિતતાએ ઉદ્યોગકારોને વધુ એક વખત થોભો અને રાહ જોવોની નીતિ અપનાવવા પર મજબૂર કરી દીધા સ્થાનિક માર્કેટ પણ શિપ બ્રેકિંગ ઉદ્યોગને પરસેવો કરાવી રહી છે કેન્દ્ર અને રાજ્ય સરકારે શક્યતઃ તમામ સહાયતા શિપ રિસાયકલિંગ ઉદ્યોગને કરી હોવા છતાં આંતરરાષ્ટ્રીય પરિબળો આ ઉદ્યોગની ગાડી પાટે ચડવા દેતી નથી અનેક પ્રશ્નોથી ઘેરાયેલ અલંગ યાર્ડ માટે એક સાધો ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ સર્જાઈ છે જોકે આંતરરાષ્ટ્રીય શિપિંગ દ્વારા તેઓના જૂના પિસ્તાળીસ જહાજો આ વર્ષ દરમિયાન ભંગાણ અર્થે વેચવા માટે મોકલવાની યોજના છે અને તેના માટે દસ્તાવેજીકરણ સંભવિત જહાજોની યાદી સહિતની હિલચાલ કેશ પણ ચાલી રહી છે પણ ડોલર સામે રૂપિયો ગગડતા અને હાલની વૈશ્વિક સ્થિતિને જોતા વધુ રાહ જોવી પડી શકે છે કેમ કે શાળામાં ઓરડા જ નથી પંચમહાલ જિલ્લાના ગુગંબા તાલુકાના આવેલા ગામમાં ગામમાં શાળા શાળા વગર બાળકો અભ્યાસ કરવા મજબૂર બન્યા પ્રાથમિક તો છે પણ શાળામાં ધોરણ એક થી આઠ ના ચારસો પાંત્રીસ બાળકો અભ્યાસ કરે છે પણ તેમને બેસાડવા માટે છત ન હોવાથી બાજુમાં આવેલા રહેણાંક મકાન ગ્રામ પંચાયત અને સમાજની વાડીમાં શાળા ચાલી રહી છે ગ્રામજનોએ ખેલદિલી બતાવી અગવડતા પડતી હોવા છતાં પોતાના ઘરમાં શાળા ચલાવવાની મંજૂરી આપી છે જોકે ધોરણ છ અને સાત માં વધારે વિદ્યાર્થીઓ હોવાથી એક રૂમ બેસી નથી શકતા ત્યારે બાળકોને વૃક્ષ નીચે બેસીને અભ્યાસ કરાવો પડે છે આ ગામની પ્રાથમિક શાળાના પાંચ ઓરડાઓ જર્જરિત થતા તેને તોડી પાડ્યા હતા નવી શાળા માટે પાયા તો નખાયા પણ છેલ્લા દોઢ વર્ષથી ઓરડા નથી બન્યા કોન્ટ્રાક્ટરે નવા ઓરડા માટે પાયાનું કામ કરી નાખ્યું છે પણ કયા કારણોસર ઓરડાનું નિર્માણ નથી કરાયું તે ગ્રામજનો નથી જાણતા સ્થાનિકોનું કહેવું છે કે તેઓ ગાંધીનગર સુધી રજૂઆત કરી ચૂક્યા છે પણ શાળાના ઓરડાની કામગીરી નથી થઈ રહી જયારે રોષે ભરાયેલા લોકોએ નવી શાળા ન બને તો ધરણા પ્રદર્શન અને ચૂંટણી બહિષ્કાર સુધીની ચીમકી આપી

હેલ્મેટ નું વિતરણ કરવાનો શહેર પોલીસ નો પ્રયાસ રહેશે મરચાની સિઝનમાં ગ્રાહકો ન મળતા વેપારીઓ પરેશાન મોરબી પંથકમાં મરચા વેચતા વેપારીઓ માં મુકાયા ઉનાળો આવતા જ મરી મસાલાની સિઝન શરૂ થાય છે અને સાથે જ મસાલાઓ વેચતા વેપારીઓમાં ધમધમાટ શરૂ થઈ જાય છે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ગૃહિણીઓ અત્યારના સમયમાં બાર મહિનામાં મસાલાઓનો સંગ્રહ કરતી હોય છે ત્યારે મરી મસાલાના વેપારીઓ સારી એવી કમાણી પણ કરી લે છે જો કે આ વખતે લાલ મરચાના ભાવમાં ઘટાડો થયો હોવા છતાં વેપારીઓને પૂરતા ગ્રાહકો નથી મળી રહ્યા સૌથી જરૂરી લાલ મરચાની ગણના થાય છે જોકે આ વર્ષે મરતા ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે મોરબીમાં બહાર ગામથી લાલ મરચા વેચવા લોકો આવે છે પરંતુ વેપારીઓને પૂરતા ગ્રાહકો મળતા નથી અને આખો દિવસ ગ્રાહકોની રામા જ નીકળી જાય છે ઓછી ગરાકી થતા મરચાંના વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે બીજી તરફ ગૃહિણીઓ કહી રહી છે કે ગત વર્ષની સરખામણી આ વર્ષે પણ મરચાંના ભાવમાં જરા પણ ઘટાડો નથી થયો કચ્છમાંથી મળ્યા મહાકાય સાપના અવશેષો પાંદ્રો પાસેની લિગ્નાઇટ ખાણમાં અત્યાર સુધીના સૌથી મોટા સાપના અવશેષો મળી આવ્યાનો દાવો સાપના અવશેષો મળી આવ્યા છે તેની લંબાઈ ઓગણપચાસ ફૂટ એટલે કે પંદર મીટર સુધીની છે અને આ અવશેષો સુડતાળીસ મિલિયન વર્ષો પહેલાના હોવાનું માનવામાં આવી રહ્યું છે સાપની કરોડરજ્જુના સત્યાવીસ જેટલા અવશેષો બહાર કાઢવામાં આવ્યા અને તેને વાસુકી ઇન્ડિક્સ નામ આપવામાં આવ્યું ઓડિશાની રૂડકી ના બે નિષ્ણાત સંશોધકો દ્વારા કચ્છના પાંધરોમાં લિગ્નાઇટ ખાણમાંથી વાસુકીના અવશેષો મળ્યા હોવાનું જાહેર કરતું એક સંશોધન સાયન્સ જનરલ સાયન્ટિફિક રિપોર્ટ્સમાં પ્રગટ કરવામાં આવતા સમગ્ર વિશ્વનું આ બાબતે ધ્યાન ખેંચાયું છે અશ્મિઓને ખોદકામ કરીને સુધી તેનું વૈજ્ઞાનિક ઢબે પરીક્ષણ કરી લાખો કરોડો વર્ષ પૂર્વે કેવા પ્રકારની સજીવ સૃષ્ટિ વિકસેલી હશે તેનો અભ્યાસ કરે છે આ કચ્છ યુનિવર્સિટીના અર્થ એન્ડ એન્વાયરમેન્ટ સાયન્સ વિભાગના હેડ ડોક્ટર સુભાષ ભંડારીએ જણાવ્યું કે વર્ષ 2005 માં દેવાજીત દત્તા અને સુનિલ બાજપાઈને કચ્છના પાનધ્રો લિગ્નાઇટ ખાણમાંથી તેમને વાસુકી નાગના 27 જેટલા અવશેષ કરોડ મળી આવ્યા છે આ અવશેષોનો વૈજ્ઞાનિક અભ્યાસ કરતા તેઓ એ તારણ પર આવ્યા છે કે આ અવશેષો અંદાજે 47 મિલિયન વર્ષ અગાઉ પૃથ્વી પર વિચરતા મહાકાય વાસુકી સાપના હોવાનું સામે આવ્યું છે વાસુકી સાપ કદમાં એટલું મોટું છે કે તે વર્ષ 2009 માં કોલંબિયામાં કોલસાની ખાણમાંથી મળી આવેલા ટિટનોબોઆ નામના બીજા વિશાળ ઐતિહાસિક સાપને ટક્કર આપે છે

ત્યારબાદ રુક્ષમણીજીની આરતી સમય છપ્પન ભોગનો ભવ્ય મનોરથ યોજવામાં આવ્યો હતો સાથે જગત મંદિર ખાતે પણ શૃંગાર આરતી સમય શ્રીજીને ને છપ્પન ભોગ મનોરથ ધરાવવામાં આવ્યો જેનો ભાવિક ભક્તો અને નગરજનોએ એ લ્હાવો લીધો હતો જગતના નાદના લગ્નોત્સવને લઈને દ્વારકાનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું તો મંદિર પટાંગણમાં સાંજના સમય ઠાકોરજી અને રુક્ષમણીજીના શાસ્ત્રોક્ત મંત્રોચાર વચ્ચે લગ્ન યોજાયા હતા બ્રાહ્મણો દ્વારા કરવામાં આવેલ મંત્રોચ્ચાર મંદિર પટાંગણનું વાતાવરણ ભક્તિમય અને દિવ્ય બન્યું હતું રશિયા અને યુક્રેનના યુદ્ધની માઠી અસર પડતા હીરા ઉદ્યોગમાં ભારે મંદી વર્તાય છે જેથી સુરત બાદ ભાવનગરમાં પણ હીરાના ઉદ્યોગને મોટો ફટકો પડ્યો છે હીરાના ઉદ્યોગમાં મંદી આવતા જાણે કે ઉદ્યોગ પર ગ્રહણ લાગ્યું હોય તેમ વેપાર ધંધો પડી ભાંગ્યો છે તો બીજી તરફ હીરાના વેપારીઓ જણાવી રહ્યા છે કે લાંબા સમયથી ચાલી રહેલા યુદ્ધની ખરાબ અસર નાના કારખાના ધરાવતા વેપારીઓને વધુ થઈ છે રત્ન કલાકારોને રોજીરોટી માટે રચવવું પડે તેવી સ્થિતિ સર્જાય છે ઇઝરાયલ યુદ્ધના લીધે હીરા ઉદ્યોગમાં મોટા પાય બેરોજગારી વધી શકે છે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે મતદારોને રીઝવવા માટે ઉમેદવારો નવા કિમિયાઓ અજમાવતા હોય છે ત્યારે મહેસાણાના ચિત્રોડીપુરા ગામનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં અજીતસિંહ બારડી ગ્રામજનો પાસે કોંગ્રેસના ઉમેદવારને મત આપવા માટે સંકલ્પ લેવડાવ્યા તમામ સગા સંબંધીઓ અને પરિવારના મત કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરને આપવાનો સંકલ્પ લેવડાવી રહ્યા હોય તેવો વિડીયો વાયરલ થયો વિસનગરના વાલમ ગામના ઠાકોર સમાજ દ્વારા સોગંદ લેવડાવવાનો એક વીડિયો પણ વાયરલ થયો હતો મહત્વનું છે કે ગુજરાતમાં લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીના ઢોલ ઢબૂકી રહ્યા છે ત્યારે મહેસાણા બેઠક પર કોંગ્રેસે રામજી ઠાકોર અને ભાજપે હીરાભાઈ પટેલની ટિકિટ આપી હતી આ તરફ સુરેન્દ્રનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હિત્વિક